સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો જેનાક્ષીનો બર્થડે છે, તે બાર મંદિરમાં કેક કાપવાની છે. કહી દે કેમ હું કેક કાપી કહેજે. તો ગાઈસ, જેનાક્ષી કેક કાપવાની છે. આ દુકાને માલની ગાડી આવી જશે, માલ બાલ લઈ લીધો છે. પછી હમણાં ઘડીક રહી અને જવાનું છે બાર મંદિરમાં કેક કાપવા. તો ગાઈસ, હવે હું તો જાઉં છું કેક કાપવા બાર મંદિરમાં. ના છોકરાનો એકવા બિસ્કિટ લઈ લીધો, તો હવે જઉં છું હું બાર મંદિરમાં. તો ગાઈસ, બાર મંદિરમાં તો બધું હજાઈ દીધું છે. આ છોકરો નાસ્તો બાસ્તો કરીને હવે બેહે લાગે. ગાઈસ, જેનાક્ષીએ ખાઈ લીધું અને પ્રિયાંશી કોક ખાય. હા ગાઈસ, પૂજી દાળ ભાત કાઢે છે. આ બધું હજાઈ દીધું છે. કેક બેક લાવી દીધી છે ને હવે કેક કાપીએ.
મુન્ના કે તું ઊભો રે મુન્ના.
એ આ પહેરી દે, આ તો તું પહેરી દે ને. કેક બેક તૈયાર કરી દીધી છે. હા ગાઈસ, હવે કેક કાપી દઈએ.
અરે રવા દે.
Happy birthday to you, happy birthday to you. Guys, જેનાક્ષી તો રોવા મંડી હે.
અલી કશું નહીં કર્યું. ઓય બિહારીને નાખ્યો ગોળીથી.
પકડ, પકડે પકડે, કાપીએ.
કાપી દે, કાપી દે, કાપી દે.
આમ કાપી દઈએ.
આ કાપી દે, રોઈ નહીં, રોઈ નહીં.
રોય ના, રોય ના, જો ઓય જો. Happy birthday to ઉભી રહે, ઉભી રહે.
રોતા રોતા. એ બધો ગો તો ખરી, હેપી બર્થડે ગો. Happy birthday to
ખાવી પડ, ખાવી પડ. આ આ લોટ ખાઈ લે. જો જો, બીજી કાપે લે, થોડી ખાઈ લે.
હા, તાર મમ્મી ખવડાવશે. હા, ફોટો પાડી લે.
કેક બેક કાપીને તો હવે નીકળી જશું ઘરે. હવે ઘરે જઉં છું. કેક બેક કાપી દીધી છે, થોડી કેક લઈ લીધી ભભી ઓલે, અને હવે ઘેર જઉં છું.
તો બર્થડે ઉજવી અને ગલ્લા આવી ગયો છું. પછી ગલ્લા ભભી આવે કરો, દાદી આવે, પછી ઘેર ખાવા જઈએ. તો બાલી બેસવા આવી જઈશ ને તો બેહવાની જગ્યાએ તો બોકરા ખંચેરવા માંડી. દાદી બેહો, હું જઉં ખાવા. તો ગાઈસ, હવે હું જઉં છું ખાવા. તો ગાઈસ, હવે ખાઈ લઈએ ઘેર. આ તો દાળ ભાત બનાવ્યા છે. દાળ ઢોકળી છે ને, મને લાગે દાળ ભાત છે. દાળ ઢોકળી ભાત છે અને આ ઉખડી છે. કાલ પ્રસાદીમાંથી કોઈ લાવ્યું દાદા મંદિરે. આ રોટલી ખાઈ લઈએ ગાઈસ. ખાવાનું ચાલુ જ છે ને પપ્પા નોકરી આવી ગયા. પપ્પા, ખાઈ લો તમે. હા, તો દાળ ભાતના, હા, દાળ ઢોકળી અને ભાત બનાવ્યા. હું તો ગલ્લા આવી ગયો છું હવે. પપ્પા બેઠા છે, ભભી છે, દાદી ઊંઘ્યો છે ને નેની બુન આવી ગઈ છે.
નાચો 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 નાચો.
અલ્યા તારી બલિયાનસી તો આખી કુરકુરિયાની પટ્ટી લઈને રમ. એ બતાજે લે જવાનું પકડીએ જવાનું.
તું બુડા એવું કામ કરીને મેલે ને ઘડી નવરા નહીં રહેવા દે.
પણ પેલો ગોદરો પેલો ગોદરો બનાવવાનો ને તે હાલી આવીએ પેલા ભાઈ.
ચાલુ ને ચાલુ ભાઈ, પક્કા બનાવવાના ત્યાં નહીં.
પણ કઈ પપ્પા તો બોલવા માંડે. તો ગાઈસ, હું ભીખા તો બે ગોદરો લઈને હવે જઈએ છીએ. ગાઈસ, આયરો ગોદરો તૂટી ગયો તો તે એક ભાકડિયામ દરજી હ, એ ભાઈ જોડે ગોદરો બનાવવા જઈએ છીએ. ગાઈસ, ગોદરો તો હાલ દીધો છે, હવે જઈએ ઘર બાજુ. આ એમની દુકાન છે.
જોઈ તો લે.
તો ગાઈસ, ગોદરો હાલીને તો હવે ઘર બાજુ જઈએ છીએ પાછા.
ગાય તમારો બાઈક નો ભાવ તો મને તો પેલો ભાઈ.
ગાઈસ, પેલા ભાઈ ગોદરો હાલવા જતા અને ભાઈએ તો કે બાઈક હાલવાનું, તે ભીખા કાકાએ ટોટા હાલ દીધા કે હાલવાનું છે, પોસઠ હજારમાં લેવું હોય તે પેલો તે પેલો ભાઈ કે પોસઠ હજાર તો હાલ નહીં. તો ગાઈસ, અમારા વાહમાં એક નવી ભેંસ આવી છે.
હા, જો
અશ્વિન કાકાને લાયા છે.
અશ્વિન કાકાને લાયા હી.
હા,
એ હાલત લઈને આવ્યો. હા હા, તે ઘેર પૂછી લાયા હેડીન.
દિનેશ કાકાને લાયા છે.
હોવા,
ડાલુ લાયા, પણ ડાલુ પેલું હોત કરવાનું ઘેર મેલી બે દાડા રહીને હોત કરીએ.
બરોબર.
હા,
હા હા,
તો ગાઈસ, ભેંસના ડાલુ બે આવ્યું હોય. ગુંદરો હાલીને તો દુકાને આવી ગયા છીએ. બંધ કરી દો ભાઈ હાલ. પપ્પા દુકાને બેઠા છે. હાલ દીધા પપ્પા ગુંદરો.
અને હું કહું તો આપણે કોથમીર પડી દીધી.
કોથમી ખબર નહીં, જોવું પડશે. અરે એવું નહીં, જા ભભી લઈ જા, જા ઘર જોતા હે આપણું, જા. એ જાતા. ગાઈસ, જેનાક્ષી તો નાટક કરે બધો કે મારે નહીં આવવું એવું બધું. એ જા જા ભભી અંગા, પછી હું પાછો આવીને લઈ જાઉં. જો જો ગાઈસ, જેનાક્ષી તો મારા પહેલા દોડી, પણ હું ગલ્લે જતો જ નહીં. લે, હું તો નહીં જતો ગલ્લે. હા તો હું ઘરમાં જતો લઉં, ના આવવું હોય તો.
એકલી જાય તો
કઈ જેનાક્ષી તો એકલી જાય હા, એટલે પછી મારે ચેલી ચેલી દોડવું પડશે. એટલે ઉભો લે. એ જેનાક્ષીનો તો બર્થડે છે તે તો રમે જાય છે, આમથી આમ કરે છે. જો આ તો ફૂલ ફોર્મમાં છે જેનાક્ષી. હે તો કઈ જેનાક્ષી તો એના પપ્પા જોડે જવું છે, તે મેં આવું એના પપ્પા જોડે. એના પપ્પા તો હમણાં બેઠા છે. લે ભે કાકા, આ તો કે પપ્પા જોડે જવું છે. હે
તું શું કરો?
એ તો રમો કાકા. તો મેં એમ કીધું કે પ્રિયાંશી રમા અને ઘેર આવીને જોયું તાન તો આ રોવા માંડી, તો અને પાછી મેલવા જવી પડશે ભીખા કાકાને જોડે. હે રહેવું નહીં તારે, ના પાડો ગાઈસ. તો ગાઈસ મને મેલી આવીએ હવે. પ્રિયાંશીને તો ઘેર જાય છે અને પેલી જેનાક્ષી પાછળ બેસી. એ ટાટા, હે આ બાજુ આ બાજુ, એ એ એ એ ગોડુ ટાટા ટાટા. તો ગાઈસ, દૂધ લઈને દીવાબત્તી કરીને પછી હવે ઘેર આવી ગયો છું અને ઘર સાફ કરવા કાઢ્યું હતું, ત્યાં વાહન ગોઠવવાના બાકી રહ્યો, બીજું બધું થઈ ગયું. આ ઘર સાફ કરવા કાઢ્યું હતું એટલે કાલ VLOG બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, તે કાલ નહોતો બનાવ્યો. ભભીને તો ખબર નહીં કે હું વિડીયો ઉતારું, એ તો ના પાડતી હતી કે મને વિડીયો ના લેતો રોટલી બનાવતી, પણ લઈ લીધી છે ભભીન. અને આ બધા વાસણ ગોઠવવાના હજુ બાકી છે અને ભભી રોટલી બનાવો પછી ખાઈ લઈએ. તો ગાઈઝ હવે ખાઈ લઈએ, ખાવાનું થઈ ગયું છે. તો ગાઈઝ આ તો ચોળી ડેટો અને બટાકા બનાવ્યું છે અને ભાત બનાવે છે, પણ મને તો ચોળીને ડેટો ભાવતો નહીં, તે મારા પપ્પા ખાવા બે.
મુન્નાને તો જ બનાવવાનો હતો, ડેટો જ બનાવવાનો.
એટલે મુન્નો ખાય જ નહીં.
ગાઈઝ જો મેં તો એકલા બટાકા લીધા છે ખાવા, હવે ખાઈ લઈએ. ખાઈને તો ગલ્લા આવી ગયો તો, અને આપણા કારીગર કોમ પતાવીને હવે ટાટા થયા છે થોડા, અને પપ્પા ને ગલ્લા બેહ્યા છે. આ બીજા કારીગર, આ પ્લમ્બિંગના કોમ વાળા છે આ ભાઈ.
હવે ટાટા પડ્યા સાયરા ટાઈલો બાયલો નાખીને. કાલ તમને બતાવીએ છે એવી ટાઈલો નાખી, કાલના વિડીયોમાં આવી છે. તો ગાઈસ, ગલ્લેથી તો ઘેર આવી ગયો છું. પંખો બગડ્યો હોય તે મૈટા કાકાને લેવા જવું, વોચ કરી દે. હવે જઉં છું વાડામ. ગાઈસ, વાડામ તો આવી ગયો છું ને ભીખા કાકાને હોઈ ગયા લાગે. ગાઈસ, ભીખા કાકા તો કોબરો ઉઠીને ફોન જોવો છે ને પેલા બે હોઈ ગયો છે.
રાતે જમ
હા, મૈટા કાકાને બોલાવા આવ્યો, પંખો બગડ્યો. હવે જવું મૈટા કાકાને બોલાવીને ઘેર પાછો. તો ગાઈસ, મૈટા કાકાને ઘેર તો આવી જશું. મૈટા કાકા લાગે હોઈ ગયા છે, બાયણું ખખડાઈ હવે. જાગો મૈટા કાકા.
હાવ હાવ
પેલો પંખો આપણો બંધ થઈ ગયો પાહો. હવે હોચ કરીને ગયા હતા ને ધુમાડો નીકળવા માંડ્યો.
પાવ ભાઈ વાયરમાં કે પંખામાં પંખા એવું જ્યાં તો ભાઈ હોઈ ગયા.
હવે પંખામાં ધુમાડો નીકળવા માંડ્યો. ગાઈસ, ધુબિલભાઈ તો હોઈ ગયા છે.
તે પંખો ઉતારવો પડશે મને હોય ને.
તો ગાઈસ, હવે મૈટા કાકા બે જઈએ ઘર બાજુ. કાકા બે તો ઘેર આવી ગયા છીએ. હવે મૈટા કાકા પંખો ચેક કરે, શું થયું
આપણે પેલું લાવવાનું હતું યાર, સિરીઝ બદલાવાનું હતું.
શું થયું?
ચેક કરી લો, વાયર બળ્યો, બીજું કોઈ થયું નહીં. આપણે
તો ગાઈસ, મૈટા કાકા વાયર ભરાવે છે.
આપણે છે
ગાઈસ, પંખો તો રિપેર થઈ ગયો, કમ્પ્લીટ ફરવા માંડ્યો. તો ગાઈઝ, આ છે રણજીતસિંહ ડાભી. તમારે કોઈ ઇલેક્ટ્રોનિક્સનું કામ હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. મૈટા કાકાને મિલીને તો પપ્પા જોડે આવી જશું ગલ. પપ્પા, થઈ ગયો પંખો વોચ કમ્પ્લીટ.
શું થયું એને?
વાયર નીકળી ગયો તું.
ધુમાડા નીકળો, ધુમાડા નહીં નીકળતા.
ના, રેડી થઈ ગયો. ગલ્લે ઘેર આવી જશું. ભાઈ, વાહન ગોઠવી દીધો બરાબર?
હા,
બધો ગોઠવ્યો કરતો બાકી ધોવાનો બધો.
પિત્તળના બાકી.
તો ગાઈસ, આટલો વાહન હતો તે બધો ગોઠવી દીધો પપ્પીવાને. બીજો સો રહ્યો કાલે. હવે કરવાનું કે છે ફટાફટ.
પલંગ સાફ કરવાનો આવી.
તો ગાઈસ, ભભીએ તે એક નવું કામ ઊભું કરી દીધું છે કે પલંગ સાફ કરવાનો છે.
લે લે લે, ચાલુ.
તો પલંગ સાફ કરી દઈએ છીએ. તો ગાઈસ, ભભી હવે બધું વસ્તુ કાઢે છે.
બધા સેટર.
ઓહો હો, તો ગાઈસ, બધું કાઢતા કાઢતા માહિતી બંદૂક મળી છે. જુઓ,
આમ આટલા પાણી ભરવાના અહીંયા તા.
ભભીને તો ચાદર કઈ પાથરવી ના પર ડિસ્કશન કરે છે. ડબલ બેડની ચાદર છે ને ભભી એક બેડ ઉપર પાથરે.
તન તો નહીં મળે.
મેં કીધું કે હવે ડબલ બેડનો પલંગ લાવવાનો છે, તે ખાલી કહું એરી રહેવા દો.
નહીં મળે પણ.
અને એક આયરી છે, તે ભભી કે આયરી પાથરું કાં તો કાપીને આયરી પાથરું, એટલે મેં કીધું ખોટી બગાડવી નહીં.
સીધી કરજે, સીધી કરજે, સીધી કરજે, લેજે. તને એક કઈ નહીં મળે, કીધું ને એકવાર.
ગાઈસ, ભભી તો બગડી છે મારા ઉપર અને દાદી ભભી કે એમ કરે.
આ ચાદર સરસ થઈ, બે થઈ ગઈ.
જો આ સરસ બાલી કે.
કવર કરો ને સારું થઈ ગયા નહીં પડે.
જો મમ્મી, લે કાતર.
અને તું કાપી દે, કવર કરજે.
કાપવા નહીં બકા.
મમ્મી કે કાતર આપો.
તો ગાઈસ, ભભી તો કાપવાની વાતો કરે સીધી.
નહીં.
તમારો કોઈ ઓપિનિયન હોય તો કોમેન્ટ કરતા રહેજો મને. પાછા ભભીને બીજી ચાદર ઉપર વળ્યા છે.
આ તો કેટલી બધી લોબી પડી કેટલી.
મુझे
ગાઈસ, આ તો બહુ લોબી ચાદર છે, તે હું ના પાડું.
પકડજે, પકડજે.
જો
ત્રણ ખાટલા પર પથરાઈ ગઈ લોબી.
પલંગ સાફ કરતા કરતા ફોટો મળ્યો છે. આ દાદી એમનો જૂનો ફોટો આયરા છે, આયરા સૈબા છે, આયરા રૂપી ફઈ છે, પછી આ નંછી ફઈ છે, અને આ કોણ હ? આ ભીખા કાકા, અને આયરા બાપાનો ફોટો છે. ગાઈસ, ફાઇનલી કાપવાનું બંધ રાખી અને આમ એ જાતે મારા રીતે વાળી અને પલંગ ઉપર ચાદર ગોઠવી દીધી છે. પલંગ પલંગ સાફ થઈ ગયો છે અને ચાદરનું ડિસ્કશન થઈ ગયું. અને હવે આપણા VLOGનો કરીએ છીએ અંત. ગુડ નાઇટ, જય માતાજી.